નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગિરનાર લીલી પરિક્રમા બે હજાર પચીસને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને આપના બધા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી દરેક લોકો સુધી માહિતી પહોંચી જાય. મિત્રો, આગળ વિસ્તારથી વાત કરીએ તો ભારે વરસાદના કારણે ગિરનારની લીલી પરિક્રમાનો મુખ્ય રૂટ ધોવાઈ ગયો છે, જેના પરિણામે સમગ્ર માર્ગ પર કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે. યાત્રિકો અને ભાવિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તેમજ વરસાદના કારણે ગિરનારની લીલી પરિક્રમાને સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વહીવટી પ્રશાસન અને સાધુ સંતોની હાજરીમાં યોજાયેલી બેઠકમાં આ નિર્ણય લેવાયો હતો. એક અઠવાડિયાથી સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ગિરનારમાં જંગલમાં પરિક્રમાના રૂટ પર ચાલવું મુશ્કેલ છે. લીલી પરિક્રમાને પણ કમોસમી વરસાદનો અવરોધ નડ્યો છે. રસ્તાઓ ધોવાયા છે. વરસાદમાં વન્ય પ્રાણીઓની પણ પરિક્રમા રૂટ પર આવવાની દહેશત છે. વહીવટી તંત્ર પણ હાલ પરિક્રમા રૂટ પર જઈ શકે તેવી સ્થિતિમાં નથી. કમોસમી વરસાદને કારણે પરિક્રમા રૂટનું ધોવાણ થયું છે. હાલ જંગલના રસ્તાઓ પર જઈ શકાય તેવી પરિસ્થિતિ નથી. તો મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી Gujarat.